નર્મદા કેનાલના વળતરમાં ખેડૂતોને ભ્રમિત કરી કમિશન પડાવતી સરહદી પંથકમાં ટોળકીઓ સક્રિય. ખેડૂત આગેવાન રામસિંહભાઈ રાજપૂતે ખેડૂતોને ટકોર કરી. ખેડૂતોની જમીન કપાતના કાયદેસરના વળતરમાંથી મસમોટી ટકાવારી લઈ રાતોરાત કરોડપતિ થઈ જવા છેતરપિંડી આચરાઈ રહી છે, જેમાં નર્મદા નિગમના અધિકારીઓ પણ સામેલ હોવાની ચર્ચા. ત્યારે આ બાબતે ખેડૂત આગેવાન રામસિંહભાઈ રાજપૂતે વીડિયો દ્વારા ખેડૂતોને સચેત રહેવા અપીલ કરી હતી.
અત્યારે છેલ્લા કેટલાય સમયથી નર્મદા વિભાગ અને ખેડૂતોની જે ચર્ચા છે અને વકીલો જે અત્યારે ખેડૂતોની પાસેથી ટકાવારી લેવા માટે નીકળ્યા છે, એ વાતનું તથ્ય જાણ્યા પછી નર્મદા નિગમના અધિકારીઓ પાસેથી અને નર્મદા નિગમ રાધનપુર જમીન સંપાદન અધિકારી પાસેથી જે એમને માહિતી મળે છે એ માહિતીના જાણતા હાઈકોર્ટના આદેશ મુજબ ખેડૂતોને ચૂકવણું નર્મદા નિગમ કરી રહ્યું છે. ગુજરાત સરકારને આદેશ કરવામાં આવ્યો છે હાઈકોર્ટનો. કોઈ પણ વકીલે કેસ લડે અને કેસ જીત્યા હોય એવા કોઈ પણ પ્રૂફ કે આધાર પુરાવા નથી, છતાં કોઈ વકીલ જો કેસ લડ્યા હોય તો એ સબૂતી સાથે ખેડૂતો પાસે પૈસા લેવા જવું. બાકી આ ટકાવારીના નામ સાથે જે અત્યારે ઉઘાડી લૂંટ ચાલી રહી છે એકદમ તથ્ય વગરની છે, ખોટી છે અને ખોટી રીતે લૂંટ ચલાવવામાં આવે છે. કારણ કે આ લોકો કહે છે કે અમે કેસ લડ્યા છે અને એક બાજુ હાઈકોર્ટનો એવો આદેશ છે કે ભાઈ આટલા સમયની અંદર ખેડૂતોનું ચૂકવણું આ પ્રમાણે કરી દેવું માન સન્માન સાથે. આવું અમને રાધનપુર જમીન સંપાદન અધિકારીએ પણ વાત કરી કે રમશીભાઈ, તમે ખેડૂતોનું ધ્યાન દોરજો ને આ વાત તદ્દન પાયા વિહોણી ખોટી છે, કોઈ કેસ લડ્યા નથી અને હાઈકોર્ટનો આપણો ગુજરાત હાઈકોર્ટનો આદેશ છે અને આદેશ મુજબ ચૂકવણું થઈ રહ્યું છે. એટલે આ ચૂકવણું સરકારશ્રી હાઈકોર્ટના આદેશ મુજબ કરી રહી છે. કોઈ કેસ લડ્યા નથી, કોઈ કેસ જીત્યા નથી અને વકીલો ખોટી રીતે ટકાવારીને ખેડૂતોને લૂંટવાનું જે કાવતરું ચલાવી રહ્યા છે આ ખોટું છે, ન ચલાવવું જોઈએ. અને ખેડૂતોને પણ અમે સાથે સાથે જાગૃત કરવા માંગીએ છીએ કે આવી કોઈ તમારી પાસે ટકાવારી માગવા આવે ત્યારે તમારે એમની પાસેથી સબૂત માગવાના છે કે ભાઈ કોર્ટે આદેશ કર્યો એ આદેશ અમને બતાવો, તમે કેસ મૂક્યો હોય એની ફાઇલ અમને બતાવો અને એના તથ્ય વગર કોઈ પણ રૂપિયો ટકાવારી કોઈને આપવી નહીં એવી મારી રામસિંહભાઈ રાજપૂતની ખેડૂત આગેવાન તરીકે ખેડૂતોની પાસે અપેક્ષાને માંગ છે. અને અધિકારીઓને પણ અમે કહીએ છીએ ખેડૂતોને તમે જાગૃત કરો અને નર્મદા નિગમના અધિકારીઓને બહાર આવી અને એક આના વિશે વીડિયો કોન્ફરન્સ પણ કરવી જોઈએ.